આજરોજ તારીખ નવ સાત બે હજાર પચીસના રોજ તળાજામાં રાષ્ટ્રીય વયોશ્રી યોજના હેઠળ સામૂહિક આરોગ્ય કેન્દ્ર તળાજા ખાતે કેમ્પ યોજાયો હતો. સવારે દસ વાગ્યાથી શરૂ થયેલા કેમ્પમાં સાઠ વર્ષથી વધુ ઉંમરના નાગરિકોએ લાભ લીધો હતો. આ કેમ્પમાં વૃદ્ધ નાગરિકોને વોકિંગ સ્ટિક, વોકર, ક્રચ, ઘૂંટણ તથા કમરના પટ્ટા તેમજ ક્રીમ ડાટ જેવા સહાયક સાધનો વિનામૂલ્યે આપવામાં આવ્યા હતા. તળાજાના ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણ તેમજ ભાવનગર જિલ્લા પ્રમુખ દિગ્વિજયસિંહ ગોહિલ, તળાજા શહેર પ્રમુખ આઈ કે વાળા, તળાજા તાલુકા પ્રમુખ મેહુલભાઈ ડાંગર, તળાજા નગરપાલિકાના પ્રમુખ હેતલબેન રાઠોડ, તળાજા નગરપાલિકા યુવા ઉપપ્રમુખ ધર્મેન્દ્રસિંહ વાળા વગેરેના ઉપસ્થિત રહ્યા હતા.
હું ગૌતમ ચૌહાણ, ધારાસભ્ય તળાજા. આજે રાષ્ટ્રીય લેવલથી રાષ્ટ્રીય કાર્યક્રમ, વયોશ્રી કાર્યક્રમ એ તળાજામાં એમની જે નોંધણી છે એ આજે કરવાનો કાર્યક્રમ છે. સાઠ વર્ષથી ઉપરના લોકો જે છે એને શારીરિક બીમારી હોય અને એમને કંઈ જરૂરિયાત હોય, જેવા કે વ્હીલચેર છે, કમરના પટ્ટા છે, ઘૂંટણના પટ્ટા છે, કાનમાં સાંભળવાના મશીનો છે, આ બધા ઉપલબ્ધ કરાવવા માટે, એમને આપવા માટે એક યોજના જે છે એ આપણા લોકપ્રિય સાંસદ અને કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયા દ્વારા આયોજિત ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ આખા જિલ્લા આખા જિલ્લાભરમાં આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે. એવો જ કાર્યક્રમ તળાજાના એકસો વીસ ગામ અને તળાજા શહેર એમાંથી પ્રચાર પ્રસાર કરી અને સાઠ વર્ષથી ઉપરના જે વૃદ્ધો છે એમને અહીંયા તપાસ કરવામાં આવશે. ડૉક્ટરો, પાંચ પાંચ ડૉક્ટરો એમની તપાસ કરી અને એમને જે કાંઈ જરૂરિયાત હોય એ એ ઇન્સ્ટ્રુમેન્ટ એને પૂરા પાડવામાં આવશે. એનું રજિસ્ટ્રેશન આજે કરવામાં આવી રહ્યું છે, ત્યારે અત્યાર સુધીમાં પાંચસો ને સિત્તેર એ ટોકન બાર વાગ્યા સુધીમાં આપી દીધા છે. મને એવું લાગે છે કે આ કાર્યક્રમ, આ યોજનાનો લાભ વિશાળ પ્રમાણમાં લોકો લેવાના છે અને આ યોજના એક સેવાના ભાવથી ભારતીય જનતા પાર્ટી લોકોના સેવાના માનવી સુધી પહોંચે અને એમને સરકારની જે યોજના છે એને લાભ પહોંચાડે એવા હેતુ માટે ભારતીય જનતા પાર્ટી કાર્ય કરી રહી છે. ત્યારે આ કાર્યક્રમમાં અમારા ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના અધ્યક્ષ દિગ્વિજયસિંહ ગોહિલ, અમારા ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના મહામંત્રીઓ, જિલ્લાના મંત્રીશ્રીઓ, જિલ્લાના ઉપાધ્યક્ષ, અમારા મંડળના બંને પ્રમુખો, અમારી ચૂંટાયેલી પાંખ અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ આ સેવા કાર્યમાં લાગ્યા છે. અને આ આના માધ્યમથી જે ગરીબ લોકો છે, જેને સાધન સામગ્રીની શરીર માટે જરૂર છે અને પહોંચી નથી વળતા, એવા લોકોને આનો લાભ મળવાનો છે. અને આ યોજનાથી અમને ચોક્કસ મને વિશ્વાસ છે કે આ વૃદ્ધ માતા પિતાઓ છે એ સરકારના આશીર્વાદ પણ આપવાના.
જી પ્રમુખ સાહેબ, આજના કાર્યક્રમ વિશે શું કહેશો?
વયોશ્રી વંદના કાર્યક્રમ રાષ્ટ્રીય લેવલથી આયોજિત કાર્યક્રમ છે. આપણા લોકપ્રિય સાંસદ અને કેન્દ્રીય મંત્રી નીમુબેન દ્વારા આયોજિત આ વયોશ્રી કાર્યક્રમ વૃદ્ધ લોકોને આર્થિક સહાયના કારણે જો કોઈ બીમારી રહેતી હોય તો એ બીમારી ના રહે, તેમની આર્થિક પરિસ્થિતિ નબળી હોય એવા લોકોને વિવિધ પ્રકારના સાધનો કેન્દ્ર સરકારમાંથી આપવાની જે યોજના હતી એને અનુસંધાને આ કાર્યક્રમ છે. આ કાર્યક્રમની અંદર છેવાડાના માનવો સુધી ભારતીય જનતા પાર્ટીની જે વિચારધારા છે કે છેવાડાના માનવો સુધી પહોંચવું, એ અનુસંધાને આજે આ કાર્યક્રમનું આયોજન કર્યું છે. આ કાર્યક્રમની અંદર એક વ્યક્તિને પાંચ સાધન સહાય આપવામાં આવે છે. જેમને જેવી જરૂરિયાત હોય એવા ડૉક્ટરની ટીમ તપાસી અને સાધન સહાય આપવામાં આવતી હોય છે. આજે તળાજાની અંદર આ કાર્યક્રમની અંદર ખૂબ ઉત્સાહપૂર્વક વૃદ્ધો જોડાય છે અને એમની જે કાંઈ બીમારી છે એની અંદર અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા સાથે જોડાય, એમને જે સાધન સહાયની જરૂર છે એ સાધન સહાયની જરૂરિયાત પૂરી પાડવા માટે ખૂબ સારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પ્રયત્ન કરી રહ્યા છે. હું આજના દિવસે આપણા લોકપ્રિય સાંસદ નીમુબેન અને મારી ભારતીય જનતા પાર્ટીની તળાજાની અને તળાજા શહેર અને તાલુકાની ટીમને અભિનંદન આપું છું કે આવો સુરત મજાનો કાર્યક્રમનું આયોજન કર્યું.